તો કેમ છો બધા મિત્રો, મજામાં? આજે તો જો આપણે અત્યારે સવારના પોરમાં નીકળી ગયા છીએ આઈટીઆઈ બાજુ. આપણી ગાડી પૂગી ગઈ છે ગેટ પાસે ને આવી ગયા છે ગેટની અંદર ને જો આ પડી આપણી ગાડી તો મૂકી દીધી. હવે ગાડીને હાલો જાય આપણે રૂમમાં. જો આ અહીંથી જવાનું છે અમારા રૂમમાં, આ છે અમારું આઈટીઆઈ. જો આ દરવાજો ખુલ્લો નહીં, આપણો રૂમ છે. તો હાલો જાય આપણે રૂમની અંદર ને જો રૂમની અંદર જ આવતા મળી ગયો જો આપણે આ ગેમ વાળા. એમ તો હમણાં એટલો રમતો તો આપને દેખી ગયો ને એટલે ગેમ મૂકી દીધી અને હવે લખવા માંડ્યો. જો અત્યારે બેઠા, હજી હું સાહેબ નથી આવ્યા. પછી આવી ગયા આપણે પ્રિન્સલાના રૂમમાં સોલર વાળામાં. જો પ્રિન્સલો ની અહીં બેઠા સોલર વાળા રૂમમાંથી તો આવી ગયા આપણે રૂમમાં, આપણે બેસી ગયા ને જો એટલો તો કાનમાં એરબડ નાખીને ગીત સાંભળે છે. આ આવી ગયો જો જીગો ગંજેરી. જીગો ગંજેરી એટલે કે તમે આગલા બ્લોગમાં જોયું છે કે જીગો હે ને વેબ પિન ધોવાણા કાઢતો હતો એટલે અહીંયા બેઠો ભાઈ હર્ષી. અને જો ઓલો ચાનો બંધાણી એટલે કે હર્ષી તીવડો તો જો ગેમમાં જ પડ્યો. તો કદાચ સાહેબ નહીં આવે, સાહેબને કઈ કામ આવી ગયું છે એટલા માટે નહીં આવે. તો હાલો અમે બધા હવે પ્રેક્ટિકલ લખવા માંડી. ના ભાઈ જો મિતાંશુ એ તો લખી ફેરવે છે અને જો ઓલો ભાવલો ને બાડો બે એ તો મસ્તી કરે એટલે અમારે તો બધા અહીંયા ધડાધડી જ બોલતી હોય, મજા કરતા હોય એકાબીજાને, બીજું એવું કાંઈ ના હોય. જો ખોટું લગાડવાનું જ ના હોય. હાલો તો આવી ગયા સાહેબ ને અમે બધા આવી ગયા પ્રેક્ટિકલ રૂમમાં. બાર વાગી ગયા તો હાલો જમવાનો બ્રેક પડ્યો તો સાઈન કરી લઈને પછી જમવા વયા જાય. પ્રેક્ટિકલ રૂમમાં તો સાઈન બાઈન કરાવીને આવી ગયા. જો આ બેઠા બાપુ અને ચાનો બંધાણી. તો જો આવી રહ્યો વૈદિક અને હાલો તો હવે અમે ને વૈદિક ને બધા જમી લઈ. હવે જમવાનું તો આખી જિંદગી છે, પેલા ગેમ હો ભાઈ. જમીન પછી આવી ગયા આપણે વાયરમેન વાળા રૂમમાં. જો વૈદિકે ગેમ રમવાનું કરી દીધું છે ચાલુ. લઈ લીધો છે આઈફોન, તો બધાને એને કોંગ્રેચ્યુલેશન કહી દો. પછી આવી ગયા આપણા પ્રેક્ટિકલ વાળા રૂમમાં. જો વૈદિક તો આપણે પૈસા વગર આપણા દફતરમાંથી ચીકમ ગોતે છે, ભડવો આપને પૂછતોય નથી પાછો. જો કાઢી લીધી ને હવે ખાહે. અમારી એ બેચ ને બી બેચ ટીમ છે. જો એ બેચ વાળા સામે છે ને અમે બી બેચ વાળા એની સામે છે. હા ભાઈ કેવલ શું કરે છે જો તો. અને જો આવી રહ્યો અહીંયા બીજરાજ. આપણે આપણું પ્રેક્ટિકલ દોરવા માંડીએ અને જો જિજ્ઞેશ દોરવા માંડ્યો હોય તો આપણે આપણું કામ પતાવી નાખીએ. આપણે પ્રેક્ટિકલ દોરતા હતા તો મને એક વસ્તુ દેખાઈ ગઈ. જો વૈદિક કોના સામે વાત કરે છે? આ બેઠો વૈદિક, જો મોઢું હંતાડે, મોઢું જ હંતાડવું પડે ને કારણ કે પકડાઈ ગયો. બધાને એમ છે કે લખે પછી લખતો નથી. જો હવે તમારી આંખે જ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
જીગો ગંજેરી માથું ખંજરે અને આપણો બ્લોગ અહીંયા પૂરો કરી નાખી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.